જય માતાજી ગાઈસ, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે આપણે પહોંચી જાય ટીઆરપી મોલે કપડો લેવા. 80 80 જુઓ, બતાવું. અમાર મેમેરું હોય એટલે કપડો લેવા આવ્યા આજે GJ 5માં. અત્યારે તો હેડિંગ જઈ રહ્યા હી, ઉપર જઈને લિફ્ટમાં જઈએ હી. બતાવું તમારું બધું. તમારે હોનું બોનું લેવું હોય તો આવી જજો એ ગાડી, એ મળે બધું ટીઆરપી મોલમાં. ચાલુ રાખો, મળે આગળ. ગાઈસ, ટીઆરપી મોલમાં અંદર એન્ટર થઈ જઈએ આપણે 80 80. આ ટીઆરપી મોલ હ, તમે તો કદી જોયું નહીં હોય. આપણે આવી જઈએ 80 80. આ બેના ઉતાવળ આવીએ, જુઓ ખાલી. સીડી ચડીને ઉપર જઈ રહીએ આપણે. અંધારું અંધારું આવી ગયું પણ ગાડી તો હેડે જ જઈએ. જુઓ, પહોંચી ગયા આપણે GJ 5 ફેશનમાં. આવી ગયું અંદર. તમે બોર્ડ બતાવી દઉં, 80 80 જોઈ લો. આ ફેશનનું, હા, GJ 5 fashion. અંદર એન્ટર થઈ ગયા છીએ. ચાલુ રાખો, મળીએ આગળ. ગાઈસ, આપણે અંદર એન્ટર થઈ જઈએ 80 80. આ બધું લેવું તો આવી જજો GJ 5 ફેશનનું. 26મી જાન્યુઆરીના ફુગ્ગા બંધ્યા 80 80 ઓમ નહીં. આ બાજુ એટલું બધું નહીં સારું, આ બાજુ સારું, મસ્ત મસ્ત સારું. જો, ના, તમે જોયું તો બધાની રીલમાં, ફોટામાં આ ખુરશી તો આવો જ છે. આવે ને ખુરશી સારા, બહુ ફોટા પાડીને મૂકા ખુરશીના. 80 80 બે જાતો મને લગ્ન કરી દીધા તો યાર બેસી ગયો 80 80. બતાવો.
ગાઈસ, આપણે ટીઆરપી મોલના GJ 5માં ફેશનમાં આવી જતા સૂટ લેવા મોમેરા માટે.
આપણે લેવાનું, આપણે આવવાના નહીં મોમેરા. સાહેબ રજા નહીં હાલે.
સાય સાય ના રાખી ઊંચી કરું. આમાં દીનો.
આજે ચશ્મા લાવ્યો હું, આવા કેવા લાગે તમે કહી દેજો. કમ્પ્લીટ ના?
સૂટ વિચારી રહ્યા.
એ દીનો તો વાત થોડી દેખાય યાર. જુઓ, ઝૂમ કર, ઝૂમ કર દીના, ઝૂમ કર. જો ખાલી, જો દેખાય.
બીજો આવ્યો પહાડી.
જીગર અમાર.
ગાઈસ, આપણો બીજી ફેર આવી જાય પાહા. એક જણનો કપડો બાકી હતો એટલે લેવા આવી જાય. બતાવું તમને.
Waiter waiter waiter. આપણા ભાઈ હારા બહુ બધા મસ્ત રીતે કામ બામ બતાવતા નહીં.
Pen complete.
જો લાગે કહેજો, કોમેન્ટમાં વેટર તો લખી જ નાખજો.
કમ્પ્લીટ નો લગન જો.
ચા વેચવાનું કામ આનું. હા.
ઓમ કરતો, ઓમ કર. જો છોકરી બોકરી બહાર હોય તો કહેજો, કોન્ટેક્ટ કરજો મને, એટલે હું છોકરો બતાવી દે.
તો પેલા મને
છોકરો આર્યો હોય, જોઈ લ્યો.
આપણા તો લગ્ન થઈ ગયા.
આના બાકી એટલે એને તૈયાર કરીએ અત્યારે. એટલે અમારે લગ્ન હે ને, એટલે લગ્નમાં કોમ આવે. બસ આ સાઈડમાં બ્લેક આપી દેજો મને.
પણ કોમ ધંધો કશું નહીં કરતો, ઘરે બેહી રહ્યા.
તો બતાવી રહ્યો.
આ બ્લેક તે ને.
લોચા ના મારતો હોય ભાઈબંધ તું.
આ તમે ખાલી સૂટ જો, ભાડે જ મળે બધા. રોકડે પૈસે તો નહીં મળતા.
80 80 આવી ગયા. બીજી ફેર, બીજી ફેર આ, બીજી ફેર આજે. હજુ જવાનું કપડો લેવા બીજો.
બંકો પોતાને તો દેખાડે નહીં. હાલે હું પહેરીને ફોટો પાડું એક.
ના રે.
ખીલ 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 ખીલ.
બેસી.
ગાઈસ, જય માતાજી. આપણે આવી જઈએ, ભાઈબંધ મળી જાય આપણો નિકારી પેટ્રોલ પંપે. બતાવું તમને, કોઈ કહેતું નહીં. શું કરું ભાઈ તું?
કોઈ નહીં ભૈયા, તમે આ તમારે રાહ જોતા હતા. બોલો, શું કહેતા હતા તમે?
તમે દેખાતા નહીં થોડાક સમય પછી.
અમે ચોય નહીં, પેટ્રોલ પંપ અમારે આ નોકરી પકડીએ તો કરે. આ અમાર ભાવેશભાઈએ આ કોલેજમાં જાય છે, પણ ભણવા નહીં, કામ કરવા. તો તમારે કઈ કોલેજ વગેરેમાં કઈ કામ હોય તો ભાવેશભાઈને કોન્ટેક્ટ કરો. નંબર હું તમને આપી દઉં, 2 મિનિટ.
નંબર લેવો જ લેજો, પછી અડધી રાતે ગાળો આવશે.
નંબર આલે છે ભાઈ.
આ બ્લોગરની
નંબર આલા ભાઈ.
આ તારો આલ્યો, આપણે બોકડ આલ્યો, રાવ આલ્યો.
ચલો ભાઈ, જો આ ભાવેશભાઈ તમે નંબર નોટ કરી લેજો. 93 93 28 53 84 61. 93 28 53 84 61. હેલો ગાઈસ, આ ભાઈનો નંબર નોટ કરી લેજો.
રાખો. મળીએ આગળ
કઈ મળવો ભાઈ.
અડધી રાતે.
3, 2, 1, start.
બોલો.
હા.
200 ની 500 ની?
500 ની. મારા હાલત કોઈ હા
બોબડો.
હા.
200 ને 500 ને.
500 ની.
તો ભાઈ, આપણે પહેલી એવી પેઢી છે જેમાં કાકા બાપાના વચ્ચે જમીન બાબતે ઝઘડો નહીં થતો હોય.
આપણે જમીન જ નહીં માં ભાઈ.
જો તો કેવું આવે બે.
ભાઈ, આપણે આપણી પેઢી એવી હે ને કે આપણે જમીન બાબતે ઝઘડો જ નહીં થતો ને.
જમીન જ નહીં ને.
બોલા યાર, તું કાપી નાખી તો ડાયરેક્ટ.
ભૂલી ગયો તો ઘરનો. ભાઈ, આપણે આપણી પેઢી એવી હે ને કે આપણે જમીન બાબતે ઝઘડો જ નહીં થતો ને.
ચાલો ચાલો, હવે હું આ ડાયલોગ બોલે તો 80 80 ધુમાડો તો આવી જ રહ્યો.
એ આખો દો.
ત્રણ ચાર વિડીયો બનાવતા એક વિડીયો સારો આવે એવું જ તે. શું કેવું?
એવું જ થાય.
હા લે.
પહેલી વારમાં તો આપણે થાય જ નહીં કોઈ દારૂ લે.
જીગરિયા,
પેટી નાખી દે પણ તું શું આગો આગો રિક્ષા પેલી રિક્ષા રાખજે પછી.
પોઈન્ટ હટી દઈ ને.
મારો રૂપિયો પડી ગયો જીગા હવે.
આ બધા કાંટોમાં રાતે જ થાય.
પહેલી
હા,
આ બધા કાંટો આપણે રાતે જ થાય.
કોઈ દાડો ચો હવારમાં થયા.
ડીશ બજા બતાવજે એટલે જો કે ડીશ કેવું તમે લાગે.
ગિરીશ કા સુનને કા ગાના એનું કોઈ બનાવવાની જરૂર નહીં ગિરીશ વાળું.
જીરન તેરા ઘર में ઉઠાઈ વાટકા ને બાટકા.
જીના ઘેર જ મારા ઘરમાં ઉઠાઈ તો
તારું જ ઘર ખબર નથી મન.
બહારનો ને એટલે તું
લે.
3 2
ચાલ ચાલુ કર.
સ્ટાર્ટ.
1 સ્ટાર્ટ.
કે ભાઈ, આપણે પહેલી એવી પેઢી હશે ને એ કાકા બાપાના વચ્ચે જમીન બાબતે ઝઘડો નહીં થતો હોય.
હા, તો ભાઈ આપણે જમીન જ નહીં તો
હા લે,
શું હોય? બોલો, આ કમ્પ્લીટ આવ્યું લાગે.
જો તો બરાબર બોલો તો
એકદમ નંબર 1 સાહેબ.
કે ભાઈ, આપણે પહેલી એવી પેઢી હશે ને એ કાકા બાપાના વચ્ચે જમીન બાબતે ઝઘડો નહીં થતો હોય.
તો ભાઈ આપણે જમીન જ નહીં તો
કાકા બાપાના વચ્ચે બોલો કે
ચાલશે ચાલશે ચાલશે
બરોબર લે, બરોબર ચાલશે લે.
કાકા બાપાના ભાઈઓ વચ્ચે બોલે છે? ભાઈઓ બોલે જ નહીં. કે ભાઈ, આપણે પહેલી એવી પેઢી હશે ને એ કાકા બાપાના વચ્ચે જમીન બાબતે કાકા બાપાના બોલો.
કાકા બાપાના.
ચાલશે.
ના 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 ચાલે મારા ભાઈ, કાકા બાપાના ભાઈઓ વચ્ચે લેવાનું હજો એ તો ભૂલી જ ગયા.
કાકા બાપાના ભાઈઓ વચ્ચે હો ફેરથી ફેરથી.
પાંચમો વિડીયો થયો આરો એમ ને?
લે વચમાં ઝટકો વીડિયો એક આવશે હારો.
અરે આ તો બંધ કર લે, હવે બંધ કર લે. હવે રાજ આ બધું. અરે બહુ.
લે.